પોરબંદરમાં ભાજપનો આંતરિક જુદવાદ સામે આવતા રાજકરણમાં નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. પોરબંદરમાં વેરા વધારા બાદ જિલ્લા ભાજપના પ્રમુખ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ આમને સામને મીડિયાના માધ્યમથી આક્ષેપબાજી કરી રહ્યા છે. મનપમાં ભાજપ અને આમ જનતા વેરા વધારાને લઈને મૂંઝવણમાં મુકાઈ છે, તો વેરા વધારાનું બહાનું કરી મેયર બનવાના સપના જોતા નેતાઓ હાલ આંતરિક જૂથવાદ પર ઉતરી આવ્યા છે. આવનારા સમયમાં મનપાની ચૂંટણી થવાની છે અને હજુ તારીખો પણ કહેર નથી થઈ ત્યાં જ એક જ પક્ષના બે જૂથો વચ્ચે વિવાદ જોવા મળ્યો છે. વેરા વધારાની વાત એક બહાનું પકડી અને બંને નેતાઓ વેરા વોર કરી રહ્યા છે. ભાજપના મોટા ગજાના નેતા અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને અર્જુન મોઢવાડિયા અને બાબુ બોખીરિયાના નેતૃત્વમાં જૂથવાદ એક મોટી ચર્ચાનો વિષય બન્યો છે.
આક્ષેપ ભલે જે કરે એ, પણ અમે ગઈકાલે અમારા સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયા સાથે ધારાસભ્યશ્રીએ વાત કરી અને જે નક્કી કરેલ છે કે પોરબંદર શહેરના નાગરિકો તરફથી અમને જે રજૂઆતો મળેલ હતી એ અન્વયે પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જે પ્રોપર્ટી ટેક્સ અને બિલમાં આવતા અન્ય વેરામાં જે વધારો અમે કરવામાં આવેલ હતો એ હાલ પૂરતો સ્થગિત કરી દેવામાં આવ્યો છે અને રાજ્યની અન્ય મહાપાલિકાના પ્રવર્તમાન વેરાના દરોનો અભ્યાસ કરી પુનઃ વિચારણા કરવામાં આવશે. અને વધુમાં જણાવવાનું કે અગાઉ જે મિલકત ધારકો દ્વારા ભરવામાં વેરા આવેલા હતા એ નવા વેરાના દરો જ્યારે નિયત થયા બાદ તફાવતની રકમ છે એ પણ બિલમાં અમે સરભર કરી દેશું, એટલે કોઈને અન્યાય બી ના થાય.
પહેલાં તો એ કહેવાનું કે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે આ જે વેરો વધાર્યો એ વેરો ખૂબ જ ખરાબ વસ્તુ છે, કારણ કે પોરબંદરની જનતાને વિશ્વાસમાં લેવામાં આવી ન હતી. બે હજાર ને ત્રેવીસમાં મારા મોટાભાઈ સરજુભાઈ જ્યારે નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે એની આ વેરો વધારવા માટેનો ઠરાવ કર્યો હતો. ત્યારબાદ ત્રીસ દિવસમાં કોઈને વાંધા વચકા તો ન્યૂઝપેપરમાં જાહેરાત પણ આપી હતી, પણ વાંધા વચકા આવતા એને એ વેરો સાઈડમાં મૂકી દીધો હતો. ત્યારબાદના પ્રમુખ ચેતનાબેન તિવારી, જે અત્યારે જિલ્લા પ્રમુખ હોય, એની આવીને તરત એ વેરામાં સુધારા વધારા કરીને પાસ કરાવવાને મોકલો કમિશનર સાહેબમાં રાજકોટ, અને એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ કમિશનર સાહેબે એને મંજૂરી આપી. એટલે આ બાબતનું કોઈ ત્રીસ દિવસનો કોઈ વાદ કોઈ પૂછવામાં આવ્યું નથી એવું લાગવામાં આવે છે, કારણ કે અગાઉ સરજુભાઈના વખતમાં પૂછવામાં આવ્યું હતું, તો આ બાબતનું કંઈ એવું ધ્યાનમાં આવતું નથી. તેમ છતાંય જે થયું હોય પણ પોતે જ વેરો વધાર્યો અને પોતાને પોતે પાછો વેરો ખેંચવા માટે રજૂઆત કરવા ગયા. ત્યારે આ બાબતની મારે સ્પષ્ટતા કરવામાં આવી હતી કે આ દોસ્તો પોટલો સરજુભાઈ ઉપર આવતો હતો અને એવું કહેવામાં હતું કે જિજ્ઞેશભાઈ સરજુભાઈના ભાઈ હોય અને સરજુભાઈને બચાવવા માટે જિજ્ઞેશભાઈ ચેમ્બરના પ્રમુખ તરીકે વેપારીની કોઈ ફેર નથી કરતા. ત્યારે આ બાબતે મેં રજૂઆત કરતા ગઈકાલે જ આપણા માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ એવી જાહેરાત કરી કે આ વેરો જે જૂનો તો એ જ લેવામાં આવશે, પરંતુ આજ રોજ એવું જાણવા મળે છે કે કમિશનર સાહેબને અમુક લોકો રૂબરૂ મળવા જતા કમિશનર સાહેબે એવું જણાવ્યું છે કે ભાઈ, અત્યારે હજી સુધી મારી બાબત મારી પાસે આ બાબતની કોઈ માહિતી ન હોય, માહિતી આવશે ત્યારબાદ હું આ આગળની જે ચર્ચા હશે, કરી અને જણાવીશ. પણ જે ખાસ જોવાનું કે આ વેરાનું હકીકતમાં પબ્લિક અત્યારે દ્વિધામાં પડી ગઈ કે ભરવો કે ન ભરવો, અને ભરવો તો ક્યારે ભરવો, આ કંઈ સમજાતું નથી. અમુક લોકો તો ફટાકડા ફોડીને રાસ ગરબા રમ્યા, તેને એમ સમજણ નથી પડતી કે આમાં આવું બધું કરવાનો કંઈ મતલબ નથી. જ્યાં સુધી હાથમાં કમિશનર સાહેબ ઓર્ડર ન કરે ત્યાં સુધી આ ખોટા ગાન ગણ ગાવાની મતલબ નથી. પણ ભગવાન એને સદબુદ્ધિ આપે અને આવતા દિવસોમાં ભગવાનને પ્રાર્થના કરું કે પોરબંદરને કંઈ અન્યાય ન થાય અને વેપારીના હિતમાં નિર્ણય લેવાય એવું મારી આશા છે.